તો આપણે આવી ગયા દુકાને. સવારની શરૂઆત તો આજ સવાર નથી, આજ કેટલા વાગ્યા જોઈ લઈએ. 3 વાગ્યે 16 મિનિટ થઈ ગઈ, એટલે આજ ગુડ ઇવનિંગ કેવું ન, આજ ગુડ આફ્ટરનૂન નથી કહેતા, ગુડ મોર્નિંગ ન ગુડ ઇવનિંગ. આજ ઊંધું આપ ઊંધું હું ન ગુડ મોર્નિંગ નહીં, ન ગુડ આફ્ટરનૂન ન ગુડ ઇવનિંગ, ઓનલી એક જ જય શ્રી રામ. તો હાલો આપણે આવી ગયા દુકાને. આપણે આવ્યા હતા દેહમાંથી, એટલે થઈ ગયું બહુ મોડું, કારણ કે આપણે સૂઈ ગયા હતા. આપણે રહ્યા તો અઘોરી ઊંઘણ સિંહમાં, આપણે સૂઈ ગયા પછી ઘડીકમાં જાગતા જ નથી. તો કાંઈ નહીં, ચાલો દુકાને આવી ગયા. હવે થોડું કામ પણ કરી નાખીએ ને, કામ ઓલરેડી ખોલેલું પડ્યું છે, એ કરવું પણ જરૂરી છે. કાંઈ નહીં, હાલો કામ કરીએ પછી મળીએ પાછા. ફાઇનલી આપણે આજે આવી ગયા છે દુકાને. તમને એમ થતું હોય કે આજ તે કાંઈ બતાવ્યું નહીં, આજ તે કાંઈ રખડાવ્યો, આમાં ક્યાંથી રખડાવે? કેમ કે આપણે વિડીયો ચાલુ કર્યો હતો ને 3:30 વાગે, એ પછી આપણે વયા ગયા હતા એક સંબંધના કામ. આપણે રહ્યા હવે ઉંમરવાળા માણસો, અનુભવી માણસો, આપણે જો કે લગ્ન થઈ ગયા એ કમનસીબે ઓલા નથી કહેતા થઈ ગયા, આપણે કરવા નતા ને કરાવ્યા. આ જો બાઈ વિસ્કા ભરે એટલે સહન કરવું પડે. એટલે તમને ભાઈ કહું કે લગ્ન હે ને રાજી ખુશી હોય તો કરાય, બાકી જો આમ અમારે બાયું સારા કરે પછી બાયું મારવી તો તોય મને મારી ગઈ. તમને અવાજ સંભળાવો ને, કાંઈ નહીં. ચાલો આજનો દિવસ તો આપણે આજ હાવ નેટ ગયો છે. આપણે કાલથી પ્રોપર વિડીયો ચાલુ થઈ, જેમ આપણે રોજે રોજ આવતા તમને હેરાન કરવા માટે, બીજું કાંઈ નવું વાતલું નથી. આજનો દિવસ થોડુંક તમે હકાવી લેજો. અત્યારે આપણે ઘરે આવી ગયા છે, અત્યારે વાગી ગયા છે રાતના 8. હજી આપણે જવાનું છે એક બેસણામાં. તો હાલો ગાય કપડાં બદલાવવા પડે ને, આવા કપડામાં બેસણામાં જવાય નહીં કાંઈ. તો હાલો કપડાં બદલાવીને આપણે બે જી આવીએ બેસણામાં. ગાય હાથ પગ ધોઈ લઈએ, કેમ કે દુકાને સાહેબ બહુ કામ કર્યું, કામ કરી કરીને તૂટી ગયા. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા બેસણામાંથી ઘરે. હવે ઘરે આવીને આજના વિડીયોમાં તમને કાંઈ હકીકતે બતાવ્યું નથી, એક જ વસ્તુ બતાવ્યું. હું બતાવ્યું? બાબાજી કા ઠુલ્લું. કાંઈ નહીં, આજનો વિડીયો આપણે બહુ લાંબો તો નહીં થયો હોય, વધી વધીને 2-3 મિનિટનો થયો હોય તો, કેમ કે આજે આપણે ખબર નથી કેટલો વિડીયો બન્યો છે. આપણે સમજી લઈએ ને 3 પાર્ટ જ રેકોર્ડિંગ કર્યા છે, ઓનલી ફોર 3 પાર્ટ જ, 1 2 3, 1 2 3. એટલે વિડીયોના ક્લિપ 3 જ કરી છે ભાઈ, વધારે નહીં, બીજું કાંઈ નહીં સમજતા. કાંઈ નહીં, ચાલો આજ કાંઈ બીજું બતાવવા જેવું હતું નહીં. આજે આપણે આવ્યા ને ઓલું કે અઠવાડિયાનું આપણે કંઈક બહાર ગયા ને કેમ બધું ભેગું થઈ જાય, એમ બધું ભેગું થઈ ગયેલું કામ જે હતું ને એ બધા કામ આપણે પૂરા કર્યા. આપણે સંબંધનું કામમાં ગયા હતા, આપણે ખરખારાના કામમાં જઈએ આવ્યા, બધાય કામ આપણે પતાવી. હવે આપણે કરીએ વિડીયો પૂરો. જો તમને વિડીયો સારો લાગતો હોય તો ભાઈ વિડીયો લાઈક શેર કરી નાખજો, હારે હારે કમેન્ટ પણ કરી નાખજો. એક નાનું હું એવું કામ કહું, એટલું એવું કામ છે. ને તમારે જો નીચે ઓલું લાલ કલરમાં બટન દેખાતું હોય, લાલમાં દેખાતું હોય કે ભાઈ સફેદ કલરમાં દેખાતું હોય, જે પણ દેખાતું હોય એમાં સબસ્ક્રાઈબ લખેલું હશે. હું સબસ્ક્રાઈબ એને ટટક ના દબાવી દેજો. હારે એની બાજુમાં જે ઓલું બેલનું આવે ને ટંકોરી, એમાં જઈ ALL નોટિફિકેશનનું જેવું કહેવાય ને, શું કહેવાય, ઊભા રહેજો, આ ઓલ નોટિફિકેશન જેવું કંઈક આવે ને એમાં ક્લિક કરી દે, બરાબર ને? એટલું કામ તો તમે મારું કરી શકો, એમાં કોઈ તંકા ને કોઈ તાન નથી. તો કાંઈ નહીં, ચાલો મળીએ પાછા કાલ નવા એક વિડીયો. અરે વિડીયો જે કાલનો બનાવો છે ને કંઈક ધમાકેદાર બનાવો, કેમ કે આજના વિડીયોમાં આપણો પોપટ પોપટ. તો હાલો કરી દઈએ પૂરો આપણે વિડીયો. આગળ તમને કહી દીધું બધું, હવે કંઈ ઘડીએ ઘડીએ કહેવાય નહીં.
નકર તમે કાંઈ કરો નહીં, એટલે આપણે વિશ્વાસ હોય ને મારા વાલાઓ. તો કાંઈ નહીં, હાલો મળીએ હવે કાલ નવા વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ હું દિલથી આભાર. એવું તમે વિચારતા હે ને, કાંઈ નહીં, એવું જ માનવું. તમે વિચારો એવું જ આપણે માન. હાલો મળીએ પાછા કાલ નવા વિડીયો હારે. ધન્યવાદ.